વડોદરામાં વિશ્વ ધ્યાન દિવસના ઉપક્રમે આર્ટ ઓફ લિવિંગ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સાતસો લોકોએ શ્રી રવિશંકરજી સાથે ઓનલાઈન જોડાઈને ધ્યાન કર્યું હતું, તેમજ તેમનું પ્રવચન સાંભળવાનો લાભ લીધો હતો. એકવીસ ડિસેમ્બરને જ્યારે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વિશ્વ ધ્યાન દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે યુએન ન્યૂયોર્ક હેડક્વાર્ટર્સ ખાતે આ ઐતિહાસિક કાર્યક્રમની આગેવાની આર્ટ ઓફ લિવિંગના સંસ્થાપક ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી દ્વારા મુખ્ય પ્રવચન આપીને કરવામાં આવી હતી.
ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી, જેમણે આ એક શરૂઆત કરી અને આજે બહુ પ્રાઉડ ફીલ થાય છે કે વર્ષો પહેલાં સ્વામી વિવેકાનંદે યુએનમાં ભારતને એક એનો ગર્વ અપાવ્યું. આજે એકસો ચાલીસ વર્ષ પછી ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી ત્યાં આખા વિશ્વને ધ્યાન કરાયું અને લગભગ એકસો એંસી દેશોની અંદર આ એક ઉત્સવ મનાઈ રહ્યો છે અને અહીંયા બહુ ભવ્ય આયોજન થયું છે બરોડામાં અને એ રીતે લગભગ એકસો એંસી જેટલા કન્ટ્રીઝમાં લોકોએ આનો અનુભવ કર્યો.